કરીને હું ઠાકોરજીને રાજી કરી શકું. આ દુનિયામાં માણસ પોતાના દીકરાઓને, પોતાની પત્નીને, પોતાના મા બાપને, પોતાના પાડોશીઓને, પોતાના સગા સંબંધીઓને, લોકોને રાજી કરવા માટે બહુ બધી મહેનત કરે છે. તમે તમારા આત્માને પૂછો, જેટલો તમે સંસારના લોકોને રાજી કરવા પ્રયત્ન કરો છો એટલો પ્રયત્ન તમે ઠાકોરજીને રાજી કરવા કર્યો કોઈ દિવસ? તમારા આત્માને પૂછી જુઓ કે મેં ઠાકોરજીને રાજી કરવા શું કર્યું? આ દુનિયામાં દુનિયાનો કોઈ માણસ એવો નથી કે અખંડ રીતે તમારી ઉપર રાજી થયા કરે. એક માણસ એવો બતાવો, તમારો દીકરો આજ તમારા કોઈ વાતથી રાજી થયો છે, કાલ કોઈ એવી વાત તમારાથી આવશે તમારો દીકરો નારાજ થઈ જશે. સતત રાજી રહેનારું કોઈ જો સાધન હોય, સતત રાજી રહેનારું કોઈ પાત્ર હોય, તો એકમાત્ર પાત્ર છે ને એ છે સ્વયં ભગવાન ઠાકોરજી. તમારા એક એક કામથી ભગવાન રાજી રહે છે જો તમે સારું કામ કરતા હો તો. પ્રભુને રાજી કરો અને એ રાજી થશે એટલે તમને મુક્તિનો દેનારો એ જ છે.